કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો બધાને જય શ્રી કૃષ્ણ અને બાપા સીતારામ. વિડીયોમાં આપણે તમે ટાઇટલ જોઈશું, મગફળીમાં ફાલની દવા કેટલા દિવસે નાખવી અને કેટલી વખત નાખવી પડે એ મુદ્દો છે. અને બીજો મુદ્દો રહેશે, હવે અત્યારે બધાને ત્રીસ પાંત્રીસ દિવસની મગફળી થઈ જશે, કયું ખાતર આપવું, રેડી, એ મહત્વનો મુદ્દો છે કે નથી? હોય જ તે ને. મારે વરસાદ સતત શરૂ છે મારા એરિયામાં, તમારા એરિયામાં વરસાદ હોય તો કોમેન્ટ લખજો. લખવાનું મન થાય તો કંઈ પરાણે તો નહીં કહેવાય, લખજો એમ. જેને લખતા આવડે એ તો લખીશ. એક બે ખેડૂત દરરોજ વીડિયો આવે ત્યારે બે મિનિટમાં એક ભાઈની કોમેન્ટ રેગ્યુલર હોય છે. રેડી, પણ હજી અમુક લખતા નથી, વિડીયોમાં કંઈ મજા નહીં આવતી હોય. ચેનલમાં પહેલાં વહેલા હોય તો સબસ્ક્રાઈબનું બટન આવે એ દબાઈ દેજો. રોજ આપણે અલગ અલગ માહિતી દઈએ. આજે મગફળીમાં ફાલ નાખવાની દવા અને બીજો એક મુદ્દો રહેશે, અત્યારે જેને ઓળાની સિંગ કરી છે, ઓળાનો વજન વધારવો છે. ઓળા હોય એનો વજન વધે તો મહત્ત્વનું છે. અત્યારે લગભગ એંશીથી નેવું રૂપિયા ભાવ છે કિલોનો ઓળાના વજનનો મારા એરિયામાં. પછી અલગ બધાની એરિયામાં અલગ અલગ ભાવ હોય. તો બંને મુદ્દા સાથે વાત કરશું. મગફળી મેં કાઢવાની તમારે વીસ પચીસ જમણની વાર હોય ત્યારે ઉપરથી કઈ દવા એવી નાખીએ કે ઓળાનો વજન સારો આવે, રેડી, એની પણ વાત કરશું. વીડિયો છેલ્લે અંત સુધી જોવાનો. રેડી, આજે બહુ લાંબુ નહીં કરશું, ટૂંક ટૂંકમાં થોડુંક બતાવી દઉં. પણ વૃક્ષ વાવ્યો હોય ફોટો લક્ષ ફોટો મોકલજો નામ સહિત, એટલે આપણે બતાવીશું. હવે આજના બેથી ત્રણ ખેડૂત મિત્રો જે આપણે લીંબોળીનું ખોળ બતાવીશું દર વખતે વિડીયોમાં, કયો બતાવી ખેડૂત મિત્રો, આવડો લીંબોળીનો ખોળ. ત્રણથી ચાર ખેડૂત મિત્રોએ ડુંગળી માટે સ્પેશિયલ ખરીદી કરી છે આજની તારીખમાં. તો જેટલા ખેડૂત મિત્રો ડુંગળીનું લીલો રોપ કરવા નાખવાનો હોય, ડાયરેક્ટ ડુંગળી વાવવાના હોય, બધામાં સારું કામ કરે છે આ લીંબોળીનો ખોળ. લીંબોળીનો ખોળ હું રોજ બતાવતો રહીશ, કેમ કે આ વાપરવાથી જમીન સુધરે છે, આપણી જમીન બગડતી નથી. અમુક ખાતર આપણે વાપરીએ એટલે આપણી જમીન બગડે છે. મહત્વનો મુદ્દો છે, જમીન સુધારવી જરૂરી છે. પછી બીજો મુદ્દો મારો એક મગફળીની લઈને, મગફળીમાં તમારે સૈયા હોય, રેડી, સૈયા બાબતે હું દવા કોઈ રાખતો નથી, રેડી. સૈયા ન બળે એટલું તો સમજો, મોલ હોય એમાં સૈયા ન બળે એટલો મગજમાં રાખો, એનાથી આપણો જે મગફળીનો વિકાસ હોય એ અટકી જાય દવા નાખો તો. આ બધા મુદ્દા વિચારો. જે કહેવાવાળા તો જે અલગ રીતે તમને ઘણું સમજાવતા, બાકી મારી દ્રષ્ટિએ સૈયાની સાલું મોલ હોય એમાં દવા નખાય નહીં, દવા બાળવાની. આ મારી રીતે મેં તમને સમજાવ્યું, બાકી હવે તમારે સમજવું તમારી ઈચ્છા. બાકી હજી રોજ બધા વીડિયો જોશું, ફોને કરે છે કે આ ખોળની ઠેલી આમ ને તેમ ને એક્સ વાય ઝેડ કેટલું એમ. પણ બેથી ત્રણ ખેડૂત મિત્રોને વિશ્વાસ હતો, આજની તારીખમાં લઈ ગયા છે. તમારે એના ફોટા જોવો હોય તો બતાવી દઉં, જોઈ શકો છો તમે ફોટો. આ લોકોએ આજમાં ખરીદી કરી. આમાં તમે કોઈ ખેડૂત મિત્રો ઓળખતા હોય તો આજુબાજુ નિરીક્ષણમાં જઈ શકો છો કે રાજુભાઈ પછી લીંબોળીનો ખોળ લાવ્યા, કેવું રિઝલ્ટ છે. આપણે રિઝલ્ટવાળી વસ્તુ બતાવી છે, કોઈ એવું નથી ભાઈ ખાલી નામ પૂરતી બતાવીએ. રેડી? જે તમે જેના ફોટા જોઈએ એને ઓળખતા હોય એનો ફોટો જોઈ લીધો છે તો નિરીક્ષણ કરી શકો છો આજની તારીખમાં જે લઈ ગયા છે એની માટે. રેડી? હવે મુદ્દો આવે છે મગફળીમાં ફાલની દવા કેટલા દિવસે નખાય? તો ત્રીસ દિવસથી લઈને પિસ્તાલીસ દિવસની વચ્ચે પહેલો પ્રથમ છંટકાવ નાખવાની બે વખત. કેટલી વખત? બે વખત. પહેલો છંટકાવ કરો ત્યાંથી પંદરથી વીસ દિવસની વચ્ચે બીજો છંટકાવ કરી નાખવાનો. તો મારી પાસે અવેલેબલ છે એ તમને દવા બતાવી દઉં. તમારે જે નાખવી અલગ અલગ ઘણી કંપનીની દવા આવતી હોય આમાં. રેડી? બધામાં કન્ટેન્ટ તો લગભગ જાજુ એક જ આવે. તો મારી પાસે વિયાગ્રો કરીને એક છે, આ પણ ફાલની દવા છે સિંગ માટે. રેડી? પેલી આ બતાવી દીધી આપણે. હવે આવે છે મારી પાસે શિવાલિક કંપનીની છે એક, એ પણ હાલે છે. રેડી? આ રીંગણીમાં પણ હાલે છે. પછી છે આપણી પાસે ફેન્ટેક પરી, જે કોરોમંડલવાળાની આવે છે. રેડી? આ ફેન્ટેક પરી આ પણ વાપરી શકો. પછી કઈ વાપરવાની? આ વિદ્યુત. રેડી? પછી સિજેન્ટા કંપનીનું પલટાર આવે છે, એ તમે વાપરી શકો. એ નામ આપી દીધી, મારી પાસે હજારમાં નથી એટલે તમને બોટલ બતાવી શકો નથી. પછી ગોદરેજ કંપનીનું ડબલ આવે છે, એ પણ વાપરી શકો છો. હવે આમાંથી જેના ખેડૂત મિત્રો છે જેને આપણી ખડ વાળવાની દવા સૂર્ય સૂર્યવીર છે, મતલબમાં એગ્રીકેમ કંપનીની એની દવા વાપરી છે. રેડી? એના રિઝલ્ટ બધાને સો ટકા સારા આવ્યા છે અને મેં કોઈ એ બોટલ બતાવીને તમને વિડીયોમાં જે ખેડૂતો મગફળીમાં વાપરી છે એને સો ટકા રિઝલ્ટ છે. આજે એક ખેડૂત, બેથી ત્રણ ખેડૂત એવા છે આજુબાજુનું રિઝલ્ટ જોઈને દવાની ખરીદી કરી છે, એટલે રિઝલ્ટવાળી વસ્તુ છે. તો એ કંપનીની પણ ફાલ માટેની દવા આવે છે, તો એની પણ તમને ભલામણ કરી દઈ. રેડી? આવડી આ છે. રેડી? આ પણ એક સારી દવા છે ફાલ માટે. રેડી? જેને આની દવા ખડવાળામાં વાપરવી એને ખબર હોય કે આ કંપનીની પ્રોડક્ટો સારી આવે છે. રેડી? આપણે જે વસ્તુ રિઝલ્ટવાળી હોય એ બતાવી છે. હવે કયો મુદ્દો આવ્યો? ઓળાની શીંગ થઈ ગઈ છે, ઓળાનો વજન વધારવો છે, એની માટે આપણી પાસે ઉપરથી ખાતર આવે છે. આ પાવામાં હાલે છે અને છાંટવામાં હાલે છે. આનું રિઝલ્ટ પાવામાં વધારે રિઝલ્ટ કરશે, પણ અત્યારે વરસાદ છે એટલે સિત્તેરથી એંસી એમએલ લેખેલે પપથી તમે કોઈ પણ ઈયળની દવા નાખતા અથવા એકલું આને નીચે ડ્રેન્ચિંગ ટાઈપ કરી દેવાનું એટલે વજન સારું આવે. રેડી? આ છેલ્લે જેની મગફળી પાકવાનું ત્યારે બધાને વાપરવાનું છે આ ખાતર, આથી વજન સારું આવે, ઉત્પાદનમાં ફેર પડે, ઉતારામાં ફેર પડે. રેડી? આ હજી આગળ બતાવી ફાલી દેવાથી પણ સાથે ખારો ખો જોવે ને. આપણે કોઈ પણ ડૉક્ટરે ટીકડી આપી હોય તો શું કહેશે કે આ ટીકડી જમીન લેવાની છે, તો એને તમે ફાલ વધારવાનો દવા આપો તો એને ખોરાક તો જોવે ને, ખોરાક. હા, સમજાય છે કે ખોરાક જોવે, ખોરાક દેશું તો ફાલ હારો બેહે. કંઈ એકલે ફાલની દવા નાખવાથી ખોરાક એમાં કોઈ સુધારો ન થઈ જાય, એટલે બંને રીતે હાલવું પડે. આપણે પછી છે ફાલની દવા ઉપર છોડી દઈએ, પણ ખોરાક પણ સાથે જોવે, એ પણ મગજમાં રાખવાનું ખેડૂત મિત્રો.
નો સમજાણું કે સમજાઈ ગયું છે? હવે તો પછી રોજ આપણે અલગ અલગ ધીરે ધીરે સમજાય, આમ કેમ શીખવાડી એ રીતે તમને શીખવાડું છું. પછી કોઈ અલગ મેથડથી હું કંઈ શીખવાડતો નથી. આ બધું આપણે મગજમાં ઉતરવું જોવે. રેડી? મારી પાસે જે ફાલની દવા હાજરમાંથી મેં તમને બતાવી દીધી છે. લીંબોળીનો કોળ અવશ્ય જેને ડુંગળી કરવાની હોય એ જરૂરથી ઉપયોગ કરે પાયામાં અથવા પછી. રેડી? ને આ ખાતરનો ઉપરથી સ્પ્રે જરૂરથી કરજો. મગફળીવાળાને જેને પાકવાની મહિનાની વાર હોય ત્યારે જેને ઓળે ઓળામાં કાઢવાની હોય વીસ પચીસ મણની અંદર, તો એમાં આનો સ્પ્રે કરી શકો છો મગફળીવાળા ખેડૂત મિત્રો. જેને ઓળામાં કાઢવાની હોય ને એની માટે વજન સારો આવશે, દાણો ગાય ગા મોટો થશે, બધી રીતે કામ કરશે. એવી વસ્તુ પણ જોવે ને સાથે કે ન જોવે. જેને ફુલેવર બનાવ્યું છે, ફુલેવરના પાકમાં, રીંગણીના પાકમાં બધામાં આ સારું કામ કરે છે. આની પણ આજે એક બે ખેડૂતે ખરીદી કરી છે. એને ગયા વર્ષે વાપર્યું હતું રીંગણીના પાકમાં અને અમેરિકન મકાઈ, જેને અમેરિકન મકાઈ બની છે એમાં પણ છેલ્લે ડોડાની શીપું બેસી જાય ત્યારે આનો ઉપયોગ થઈ શકે છે. તો આના જેટલા ફાયદા હતા એ મેં બધા કહી દીધા છે. હવે કોઈ ફાયદો આનો બાકી રહ્યો નથી. હવે તમારા મનમાં કોઈ પણ પ્રશ્નો કે મૂંઝવણ હોય તો કોમેન્ટ લખજો. મગફળીમાં ફાલ બાબતની જે મને મારી પાસે જેવી માહિતી હતી, આદિ ગુજરાતીમાં કહો કે જે તમારી ભાષામાં કહો, મેં સમજાવી દીધી છે. તો તમારે કોઈ પણ પ્રશ્ન મનમાં મૂંઝવણ કરતો હોય તો અવશ્ય ફોન કરજો. નીચે મોબાઈલ નંબર આવે છે આપણો, એગ્રો તળાજા માર્કેટ યાર્ડની સામે છે, જે અમીજરા શોપિંગ નવું બન્યું છે અહીંયા એડ્રેસ પણ આપી દીધું છે. હવે કોઈ મનમાં પ્રશ્ન હોય તો જરૂરથી જણાવજો. અને છોડ જવાના પ્રશ્નો રહે છે અમુકને, સાથે થોડોક લઈ લો એક મિનિટ. ઘણાના ફોન આવ્યા કે મગફળીના છોડ જાય છે, તો તમે પાયામાં લીંબોળીનો ખોળ વાપરો તો આવો પ્રશ્ન ઓછો રહે. એક હકીકત છે, રિયાલિટી છે. લીંબોળી ખોળ મેં જે અગાઉ તમને જે કીધું હતું, હજી તમે કોઈ પણ ખાતર રહ્યું, એમોનિયો બેઝ મોરિસ્યું જે કહેતા હોય તમારી એની સાથે ઉડાડી શકો છો. એડવાન્સ હજી તમારે હાલવું છે, છોડ જાતા ન હોય ને આગળ જતા છોડ ન જાય એની માટે લીંબોળીનો ખોળનો ઉપયોગ કરજો, અથવા કોઈ પણ ફૂગનાશક ટેબુકોનાઝોલ વત્તા સલ્ફર અથવા એ કેવિટ આવે છે સુમિટો કંપનીનું, એ પણ વાપરી શકો છો. એ કેવી કેવી રીતમાં આવે છે એ પણ તમને હું બતાવી દઉં. એ આ ફૂગ માટે કામ કરે છે. રેડી? લીંબોળીનો ખોળનો પણ ઉપયોગ કરજો, જેથી તમને વધારે સફળતા મળશે. તો આજની માહિતી આપણી આજની માટે, કાલે ફરીથી નવો ટોપિક સાથે મળશું.